શું મિત્રો, તમે ક્યારે વિચાર્યું છે કે ભગવાન શ્રી ગણેશનું શરીર મનુષ્યનું અને મસ્તક હાથીનું કેમ છે? જ્યારે તેના પિતા તો સમગ્ર વિશ્વના નાથ અને તારણહાર છે. અને ગણેશજીને એકદંત કેમ કહેવામાં આવે છે, જ્યારે હાથીને તો બે દાંત હોય છે? પરંતુ ગણેશજીને એક દાંત જ કેમ છે અને બીજો દાંત શા માટે તૂટેલો છે? અને ભગવાન ગણેશજીનું વાહન ઉંદર જ કેમ છે? કેમ કોઈ બીજું વાહન નથી? ત્યારે મિત્રો, જો વાત કરીએ તો આજે ગણેશજીના એક એક અંગોમાં રહસ્ય છુપાયેલું છે. તો આ બધા જવાબ જાણવા માટે અંત સુધી આ વિડીયો જરૂરથી જોજો અને કમેન્ટમાં જય શ્રી ગણેશ લખવાનું ના ભૂલતા. મિત્રો, તમે જાણતા જ હશો કે દેવાધિદેવ ગણેશ દાદા માતા પાર્વતી અને ભગવાન મહાદેવના સૌથી નાના પુત્ર છે. ભગવાન ગણેશના શરીરના તમામ રહસ્યો વિશે વાત કરીએ તો ભગવાન ગણેશનું આ સ્વરૂપ આપણી અંદર રહેલી વાસ્તવિક શક્તિના પ્રતીકનું ઉત્થાન છે. તેમના દરેક અંગમાં જીવનને જીવવાનો સંદેશ અને યોગ્ય દિશા દર્શાવાય છે. ગણપતિનું માથું ઘણું મોટું છે, જે શીખવે છે કે કોઈ પણ પરિસ્થિતિમાં પોતાની બુદ્ધિનો ઉપયોગ કરવો જોઈએ. બુદ્ધિ અને વિવેક બુદ્ધિની મદદથી વ્યક્તિ મોટામાં મોટી સમસ્યાને પણ સરળતાથી ઉકેલી શકે છે. આ સિવાય તમારી વિચારસરણી હંમેશા મોટી રાખવી જોઈએ. બીજું, તમને થતું હશે કે હાથીનું મસ્તક શા માટે લગાવવામાં આવ્યું? અને તમે જોયું હશે કે ગણપતિની સૂંઢ હંમેશા ઉપર તરફ જ વળેલી હોય છે, ક્યારેય તેની સૂંઢ નીચે તરફ વળેલી હોતી નથી, કારણ કે તે શક્તિનું પ્રતીક છે જે ઉપર તરફ છે. એટલે કે જાગૃત શક્તિ તમારા શરીરની કુંડલીની ઉપરના ભાગ તરફ હોય છે અને તે તેનું પ્રતીક છે. અને હાથીનું મસ્તક એટલા માટે છે કારણ કે હાથીના માથાને ગજમુખતા કહેવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે હાથીના મસ્તકમાં એક મુખતા હોય છે, તે બ્રહ્મરંધ્રનું પ્રતીક છે. તેમજ ભગવાન ગણેશની નાની આંખ દરેક વસ્તુને પારખી અને યોગ્ય નિર્ણય લેવાનો સંદેશ આપે છે. તો માનવામાં આવે છે કે આમ કરનાર વ્યક્તિ જીવનમાં ક્યારેય છેતરાતો નથી. ગણપતિના કાન પણ ખૂબ જ મોટા હોય છે, જે વ્યક્તિને સતર્ક રહેવાની પ્રેરણા આપે છે. અને મિત્રો, ભગવાન ગણેશનો એક દાંત તૂટેલો છે. તેમનું આ સ્વરૂપ શીખવાડે છે કે વસ્તુઓનો સદુપયોગ કેવી રીતે કરવો જોઈએ. હવે ગણેશજીના વાહન વિશે વાત કરીએ તો આટલું ભારે શરીર ધરાવતા ગણપતિએ ઉંદરને પોતાનું વાહન બનાવ્યું છે, જે એ વાતની નિશાની છે કે દુનિયામાં કોઈ પણ વ્યક્તિ તુચ્છ નથી. દરેકની પોતાની શક્તિ અને પોતાની ક્ષમતા ઉપયોગિતા હોય છે.